શાંતિ રાખો, શાંતિ રાખો. તમારા માટે જ કરવાનું છે જે કરવાનું છે. હો નહીં.
હા ભા, બોલો.
દા પાલ્યાલ.
લો પાલે ભૂસ્યા છો કુ રાતે?
હા, અહીંયા ભૂસા થવા ગમે તે છે, તારો ધંધો કરવો છે કે નહીં?
ભૂસ્યા છો કુ રાતના?
સોનમાં તું હાલવાન કર ને.
હા યાર.
આ તો
બે ત્રણ બે છ સાત આઠ નવ દસ, લો દસ પાલે.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ.
ઓ પાછો
ગણી લેજો બા.
ઘઉંના લોટનો છે કે મેદાના?
હમણાં તો મને ખબર પડતી નહીં, ખબર નહીં પડતી.
હા, શું ધંધો કરો, દુકાનો ચલવે છે. આવા નાવા શિખર કેટલો છે હોબા વગરનો મગજનો ફરી ગયેલો. હા હા, શાંતિ રાખો લે. આ બાજુ આવતા રહો, આ બાજુ આવો. એક એક નાખી દઉં, શાંતિ રાખજો હો, હલતો નહીં. ઊભો રે લ્યા, ઉતાવળિયો ના થા. ધબકે આ નૈતિક તો બહુ ઉતાવળિયો છે. લ્યો લ્યો ભાઈ.
રે હટ હટ હટ. ઓ બા, લાવજો બિસ્કીટ.
અલ્યા સામે હોયથી
ના તો હટ હટ.
અલ્યા જાય નહીં, જાય નહીં કે નકર હમણાં મેલ્યો તોડીને હમણાં તો તાણ બિસ્કીટ લેવા કૂતરાને ક્યાં મારી છે?
અરે દેતો નહીં, બિસ્કીટ લેવા આવ્યો. આ લડી એટલે.
એ તો નહીં દેખાતું.
હટ
બિસ્કીટ ખવડાવવાનું વચ્ચે શું કામ પેલું એ કરી છે?
હટ હટ.
તાણ બે ભાઈ ઝકી તું ને હમણાં તોડવી પડી છે એક કોણ મૂળીઓની.
લા બિસ્કીટ તો બી બિસ્કીટ આલો ખાલી, હું જતો રહું. હટ.
અલ્યા ઝબકી
એટલે ભાવ ઉભા રહો કે આ લડી.
મગજ સગ નહીં, આમ ખાવા દે કે બાપડો આમ આમ
ઓ અરે આ કૂતરાને ખવડાવે, માણસને ખવડાવે.
તડકાને ખવડાવાય? માણસને ના ખવડાવાય. તારો પા કશું ખબર પડે ને.
ચમ માણસને ના ખવડાવે? માણસને ખવડાવે, માણસને ખવડાવે તો માણસ કહે કે મને તો આજ મને ખવડાવી તું.
શું કે માણસ માણસને ખવડાયેલું નકમું પડે, પણ આ માણસ ખાઈને ખોટું બોલે તો તને કહું, ગમે એટલું આપણે ખવડાવીએ ને તો માણસ પાછળ જતા આપણી ખોદણી જ કરે.
માણસ એવું હે? હા,
અને કૂતરું રહ્યું ને કૂતરું, કોને ખવડાયેલું ચોય અવરખે દવાનું નહીં, એટલું સમજી લેજે.
બરોબર બરોબર.
આ એક જાતનું પૂન છે.
એવું હે?
અને માણસને ગમે એટલું ખવડાવીએ ને તો માણસ પાછળથી આપણી ખોદણી જ કરતું હોય તો તને કહું, બરોબર? તું આવો દોઢ ડાયો થાય નહીં ને, સોનું મનું ઘેર હેડવાન કરવાથી ખોટું ભારું મગજ જાય ને તો આ મજા નહીં આવે. તાણ વળી ના ના કશું ખબર ના પડે. ખાઈ જાઓ બટી. અચ્છા એ ઝબકીને કે હમણાં મેલ્યું અળવાતની દોત પાડી નાખ્યો તારા મને કરવાથી તોય નાઠું આવ્યું છે. તો તારે રાતનો પી પીને નાઠો આવો છો. કાર્યો ને કાર્યો શિખર બલિયાણો. યાર બટી હે ને કોઈ આપતું.